કઈ નમાઝ કબૂલ છે? હઝરત રસૂલે અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વઅલૈહિ વસલ્લમ ફરમાવે છે, મારી ઉમ્મતના ચાર અલગ અલગ ગ્રુપ છે. પેલું એ છે જે નમાઝ તો પઢે છે પરંતુ તેમાં સુસ્તી કરે છે, તેને હલકી સમજે છે. તેઓને કુરાનમાં વેલ કહેવામાં આવ્યું છે. વાય છે તે નમાઝીઓ પર કે જે નમાઝને હલકી સમજે છે. સૂરે માઉન આયત 5થી 6. બીજું એ છે કે જે ક્યારેક નમાઝ પઢે છે અને ક્યારેક નમાઝ નથી પઢતા, તેની માટે કુરાનમાં ગઈ કહેવામાં આવ્યું છે, એટલે કે નમાઝનું ધ્યાન નથી રાખતા અને હવસની પેરવી કરે છે. આ લોકોને જહન્નમના છેલ્લા ભાગમાં નાખવામાં આવશે. સૂરે મરિયમ આયત 59. ત્રીજું એ છે કે જે અમુક દિવસ નમાઝ પઢે અને અમુક વખત નથી પઢતા, તેમની માટે કુરાનમાં સકર કહેવામાં આવ્યું છે. જ્યારે તેઓને પૂછવામાં આવશે કે તમને જહન્નમના બિલકુલ છેલ્લા તબક્કામાં કેમ નાખવામાં આવ્યા, તો તેઓ કહેશે કે અમે નમાઝ નહોતા પઢતા. સૂરે મુદ્દસિર આયત 43. ચોથું, અમુક એ છે કે જે દિલથી નમાઝ પઢતા હશે, જેમની માટે કુરાનમાં આવ્યું છે અફલાહ, એટલે અમુક એવા સાચા લોકો છે જેને નજાત મળી ગઈ, કેમ કે તેઓ દિલથી નમાઝ પઢતા હતા. સૂરે મોમેનુન આયત 1થી 2. કિતાબ અલ મવાએઝુલ અદદિયા બાબ 4 પેજ 122.